તો અમદાવાદમાં સ્પોર્ટ્સ ક્લબ ઓફ ગુજરાત જે નવરંગપુરા ખાતે આવેલ છે તેને લઈને વિવાદ સામે આવ્યો છે. આઠ હજાર પાંચસો સભ્યો ધરાવતી સ્પોર્ટ્સ ક્લબમાં સર્વિસ ટેક્સ સુરત કરવાની જોગવાઈ છે, જેમાં રાજ્ય સરકારે તમામ ક્લબને પરત કરવાનો રહેશે. જે બાદ સ્પોર્ટ્સ ક્લબ ઓફ ગુજરાતની સરકાર દ્વારા આશરે દસ કરોડ જેટલી રકમ પરત મળી છે, પરંતુ આ ક્લબના વહીવટકર્તાઓ દ્વારા સાત વર્ષ વીત્યા છતાં હજુ સુધી કોઈ પણ મેમ્બરને પૈસા પરત આપવામાં આવ્યા નથી. અને જો આ મામલે વહીવટકર્તાઓને પ્રશ્ન પૂછવામાં આવે તો ક્લબની મેમ્બરશીપમાંથી કાઢી મૂકવાની ધમકી આપવામાં આવે છે. જેથી ક્લબ મેમ્બર હિતરક્ષક સમિતિનું ગઠન કરીને તમામ મેમ્બરોને પૈસા પરત મળે તેવી માંગ કરવામાં આવી છે. જો નહીં કરાય તો કાયદાકીય લડત આપવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
એટલે આ રૂપિયાનો હિસાબ આપો અને વ્યાજ સાથે આવ્યા છે એટલે વ્યાજ સાથે તમામ સભ્યોને પરત કરો. જો તમે આ રૂપિયા નથી પરત કરતા તો તમે સરકારશ્રીને આપી દો, તમારી જોડે હિસાબ ના હોય તો પાછા આપો. આના માટે હાલ મેં બીજી વાત કરી કે ભાઈ તમારી પાસે હિસાબ ના હોય તો તમામને એકાઉન્ટ પ્રિન્ટ, લેઝર પ્રિન્ટ આપી દો સભ્યોને, જ્યારથી મેમ્બર બન્યા હોય ત્યારથી. હવે એ કહે છે કે બે હજાર પંદરથી બે હજાર સત્તરમાં મેમ્બર બન્યા હોય એના જ પૈસા આપું. અરે ભાઈ, બે હજાર પંદર બે હજાર પાંચથી બે હજાર સત્તરમાં તમે મેમ્બરની વાત કરો છો તો એમાં સર્વિસો વાપરી છે, એન્યુઅલ ફી, વાર્ષિક ફી ભરી છે તમામ સભ્યોએ. પછી એની અંદર swimming pool, gym, banquet hall, restaurant જેવી અનેક સુવિધાઓ હોય, બધી વાપરી હોય, સભ્ય વાપરી હોય, એમના ગેસ્ટે વાપરી હોય, તમામ ઉપર એન્ટ્રી ફીથી લઈ બધામાં સર્વિસ ટેક્સ લાગતો હોય, એટલે તમામમાં પંદર ટકા હોય, એટલે તમામે તમામ આઠ હજાર પાંચસો સભ્યોનો સીધે સીધો હક ને હિસ્સો આમાં રહેલો છે.